JUNAGADH મહાનગરપાલિકા ખાતે યોજાયેલ જનરલ બોર્ડ બેઠકમાં વિવિધ સમિતિઓના ચેરમેન અને હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. બેઠક દરમિયાન ફાયર સ્ટાફની ભરતી અંગે વિપક્ષે પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેમાં આરોપ લગાવવામાં આવ્યો કે ભરતી યોગ્ય લાયકાત વગર કરવામાં આવી છે. વિપક્ષે ચેતવણી આપી કે જો યોગ્ય લાયકાત પ્રમાણે ભરતી નહીં થાય તો તેઓ ન્યાયાલયનો દરવાજો ખખડાવશે. જનરલ બોર્ડમાં ધાર્મિક સ્થળોના દબાણ અને અસામાજિક તત્વોના દબાણનો મુદ્દો પણ ગરમાયો હતો. અદ્રેમાન પંજાએ આરોપ મૂક્યો કે મુસ્લિમ સમાજને નિશાન બનાવી દરગાહનું ડેમોલિશન કરવામાં આવ્યું છે. બિલ્ડરોના દબાણ અંગે પણ સવાલ ઉઠાવવામાં આવ્યા હતા. વિપક્ષે આરોપ મૂક્યો કે ટૂંકી નોટિસમાં દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. અદ્રેમાન પંજાએ સ્વિમિંગ પુલ ખર્ચ અંગે પણ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા અને એસીબી પાસે તપાસ કરવાની માંગ કરી હતી. તેમનું કહેવું છે કે જેટલો ખર્ચ થયો છે તેનાથી બે નવા સ્વિમિંગ પુલ બની શકે. ભૂગર્ભ ગટર યોજના પર પણ નિશાન સાધતા પંજાએ જણાવ્યું હતું કે આ યોજનાને ભ્રષ્ટાચાર યોજના કહેવી જોઈએ.
ફાયર સુપ્રિન્ટેન્ડન્ટની જે ભરતી કરવામાં આવી છે, અમુક લોકોએ રજૂઆત એવી હતી કે ભાઈ આ ગેરકાયદેસર ભરતી છે, પણ કમિશનર સાહેબ શ્રી અમને એમ કીધું કે ભાઈ ગેરકાયદેસર નથી, બધી ધારાધોરણ મુજબ ભરતી કરેલી છે. તો અમે કમિશનર સાહેબ શ્રી પાસે કાગળિયા માંગેલા છે આના બધા. જો કાગળિયા આવી જશે ને આમાં જરાક પણ ચૂક દેશા દેખાશે અમને, અમને તો આમાં બહુ મોટા ભ્રષ્ટાચારની ગંધ આવે છે, જરાક પણ ચૂક દેખાશે આમાં તો અમે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખડખડાવશું. આમાં
પછી ટાઉન હોલમાં ભ્રષ્ટાચાર
ટાઉન હોલની અંદર ચાર કરોડ રૂપિયા આ લોકોએ છેલ્લા પાંચ વર્ષની અંદર વાપરી વાપરી નાખેલા છે અને હવે શાસક બોડી એમ કહે છે કે ટાઉન હોલ ટાઉન હોલ વાપરવા લાયક નથી. જ્યારે ચાર કરોડ રૂપિયા વાપરી નાખ્યા ત્યારે ખબર નહોતી કે ભાઈ વાપરવા લાયક નથી, ને અત્યારે કે ભાઈ વાપરવા લાયક નથી, જર્જરિત થઈ ગયું છે. તો જર્જરિત થઈ ગયું છે, ચાર કરોડ રૂપિયા નાખ્યા ક્યાં?
ખાસ તો આ ધાર્મિક દબાણો દૂર કરે છે અને મોટી બિલ્ડિંગો દૂર.
અને
આ JUNAGADHની અંદર બીજું એક સમાજને અમારા સમાજની ધાર્મિક જગ્યાઓ શુક્રવારે સાંજે નોટિસ મારે છે, અમને કોઈ મોકો આપતા નથી, અમને કોઈ મોકો આપતા નથી. શુક્રવારે સાંજે નોટિસ મારે છે અને રવિવારે રાતે મોડી રાતે અથવા સોમવારે વહેલી સવારે આ લોકો અમારા ધાર્મિક ધાર્મિક જગ્યાઓ તોડી નાખે છે. એની સામે JUNAGADHની અંદર બસો સાઠ બેની નોટિસ, બસો સાઠ બે નોટિસ એટલે કે એવી એક નોટિસ છે કે એ નોટિસ દીધા પછી મહિના કે બે મહિનાની અંદર એ બિલ્ડિંગને અમારે પાડી નાખવી પડે, કાં એ બિલ્ડિંગને સીલ મારી દેવું પડે. પણ આ JUNAGADHની અંદર બસો સાઠ બેની નોટિસો ઘણી બધી બિલ્ડિંગોને મળેલી છે છેલ્લા પાંચ પાંચ વર્ષથી, પણ કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી. જવાહર રોડ ઉપર પણ એક બ્રહ્મ સમાજની જગ્યા છે, એની ઉપર પણ એપાર્ટમેન્ટ બની ગયું છે. એ લોકો અવારનવાર રજૂઆતો કરે છે. હજી ગઈકાલે પણ રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ અમારી બિલ્ડિંગો પર જબરજસ્તી આ લોકોએ બનાવી લીધું છે. એ આ ભ્રષ્ટાચાર કરે છે. નવ ચાર ફૂટનો રોડ રોડ હોય છે અને નવ ફૂટનો રોડ બતાવી માપણી સીટ માપણી સીટ બોગસ રજૂ કરે છે આપણા કોર્પોરેશનના અધિકારી. એ અધિકારી ઉપર આજ સુધી કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી.
આજે જનરલ બોર્ડમાં પહેલગાંવની અંદર જે તાજેતરમાં આતંકી હુમલો થયો એ માટે બે મિનિટ મૌન પાળ્યું અને એની આત્માને શ્રદ્ધાંજલિ મળે એવી પ્રાર્થના અને વન નેશન વન ઇલેક્શનનો જે ઠરાવ આજે કરવામાં આવ્યો છે. પછી સફાઈ કામદારો જે ચાલુ ચાલુ નોકરીએ જે મૃત્યુ પામે એને આઠ લાખના ચૌદ લાખ આપવામાં આવ્યા છે સરકાર દ્વારા, અને વારસદારોને પાંચ જણાની નિમણૂક કરવામાં આવી છે
ફાયર વિભાગમાં કોઈ ભરતી.
અને ફાયર વિભાગમાં પણ અગિયાર જણાની નવી ભરતી કરવામાં આવી છે.